નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈના કાયાવરોહણ ડિજિટલ અરેસ્ટ આત્મહત્યા કેસમાં પોલીસે આખરે ફરિયાદ નોંધી છે, જેમાં દુષ્પ્રેરણા અને I T એક્ટમાં ગુના દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે. ડભોઈના કાયાવરોહણ ગામે કાકારામના ફળિયામાં રહેતા ખેડૂત અતુલભાઈ હીરાભાઈ પટેલે આત્મહત્યા કરી હતી, જેમાં ડભોઈ કાયાવરોહણ ડિજિટલ અરેસ્ટ આત્મહત્યા કેસમાં પોલીસે આખરે ફરિયાદ નોંધી છે. દુષ્પ્રેરણા અને I T એક્ટમાં ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર કોઈ અજાણ્યા ઈસમો એટીએસના હોય વારંવાર ફોન કરી ધમકી આપતા હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ છે. પોલીસે I T એક્ટના અને દુષ્પ્રેરણાની કલમોના આધારે ફરિયાદ લીધી છે. Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.